ભાગવત સાંભળીને શરૂઆતથી જો ખબર પડી જાય સાચો લાભ એમાં છે. જો જીવનનું બહુ મોટું એક રહસ્ય શું છે ખબર? 60, 70, 80, 90 વર્ષ જીવી લઈએ ને આપણે, અને પછી ખબર પડે ખરેખર જીવનની કે જીવન આવું છે. અનુભવી થઈ જાય ને, માટલું કેમ ઘડાઈ ઘડાઈને પાકી જાય, એમ 70, 80 વર્ષ સુધી આપણે જીવીએ ને એટલે આ દેહરૂપી માટલું એ પાકી જાય, બધી જ ખબર પડી જાય. આપણા આંગણાની અંદર કોઈ પગ મૂકે ને ત્યાં ખબર પડી જાય કે આ આના માટે આવ્યો, કેમ કે અનુભવ એવડો મોટો થઈ ગયો હોય. પણ એ પછી અનુભવ એટલો વિશાળ થઈ જાય, બધી ખબર પડી જાય, દેશ દેશાંતરની અંદર ફરી લીધું હોય આપણે, બધા જ રસ્તાઓ આપણા જાણીતા હોય, ક્યાં કઈ વસ્તુ કેમ મળે છે એ બધી ખબર હોય, આ બધું સાચું. પણ જેવો અનુભવ થઈ જાય જીવન આખું જીવી જીવીને, અને ખરેખર જીવન જીવવાની પછી જે મજા આવવાની શરૂઆત થતી હોય, પણ ત્યાં પછી જવાનો સમય થઈ જતો હોય. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ. એટલે પછી આપણે ભગવાનને એમ કહી કે હવે પાછું એકવાર મનુષ્ય દેહ આપને તું અમને. એટલે ભગવાન આપે ખરા, પણ ગયા જન્મની અંદર આપણે જે કાંઈ અનુભૂતિ મેળવી હોય એનું વિસ્મરણ થઈ જાય. એટલે આપણે પાછા નાના બાળકની જેમ જીવન જીવવાની શરૂઆત કરીએ, વળી પાછા અનુભવ મેળવીએ, યુવાન થઈએ, બધું કરીએ, ચક્ર ચાલતું રહે છે. આ તો શું કહે છે યોગેશ્વર કૃષ્ણ કે આ તો આ જીવનની અંદર જ્યાં સુધી દેહ ડગમગતો નથી અને ત્યાં સુધીમાં જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. કોઈને યુવાનીની અંદર સ્પર્શ થઈ જાય અને ખબર પડી જાય કે આવી રીતે જીવન છે એનો પરમ લાભ મેળવી શકાય, તો પછી આગળના જે 40, 50, 60 વર્ષ હોય ને એની અંદર જીવનનો આનંદ આપણે મેળવી શકીએ. એટલે જરૂર છે કે જીવનની યુવાનીથી જ આપણે ભાગવતને સાંભળીએ.